નમસ્કાર ખેડૂત મિત્રો, હું પણ ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. 30/7/2025ના દિવસના આજના ભાવ કપાસ, એરંડા, સીંગદાણા, સિંગફાડા, મગફળી, તલ, રાય, રાયડો, સોયાબીન, ઘઉં, બાજરી, જુવાર, મકાઈ તમામે તમામ ભાવના ફક્ત 30 સેકન્ડમાં એક પાકના ભાવ તમને જાણવા મળશે, એ પણ ફટાફટ રહેશે. સ્ક્રીન જરૂર જોવાનું રાખો, તેમાં તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આવશે. કપાસના ભાવ રાજકોટમાં 1330થી 1695 છે. અમરેલીમાં 1066થી 1684 રૂપિયા. સાવરકુંડલામાં 1185થી 1652 રૂપિયા. જસદણમાં 1460થી 1700, બોટાદમાં 1471થી 1600 રૂપિયા, મહુવામાં 955થી 956 રૂપિયા કપાસનો ભાવ રહેશે. ફટાફટ આગળના ભાવ જાણવાવાળા માટે અમારી ચેનલમાં સાથે જોડાઈ રહો. એરંડાના ભાવ રાજકોટમાં 1200થી 1285, ગોંડલમાં 926થી 1301, જૂનાગઢમાં 1290થી 1291, જામનગરમાં 1100થી 1269, સાવરકુંડલામાં 1150થી 1282 રૂપિયા, જામજોધપુરમાં 1225થી 1256 રૂપિયા. આપણી સ્ક્રીન ઉપર તમામે તમામ માર્કેટિંગ યાર્ડ જે બજારના ભાવ છે એરંડાના તમામે તમામ આપને સ્ક્રીન ઉપર જોવા મળશે. જાડી મગફળીના ભાવ અમરેલીમાં 991થી 1662 રૂપિયા, સાવરકુંડલામાં 1000થી 1100 રૂપિયા, જેતપુરમાં 721થી 1131 રૂપિયા, પોરબંદરમાં 916થી 1100 રૂપિયા, વિસાવદરમાં 755થી 1101 રૂપિયા, ગોંડલમાં 711થી 1216 રૂપિયા જાડી મગફળીના ભાવ છે. તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા જોડાયેલા રહો. ઝીણી મગફળીના ભાવ રાજકોટમાં 915થી 1150 રૂપિયા, અમરેલીમાં 900થી 1045 રૂપિયા, કોડીનારમાં 950થી 1121 રૂપિયા ઝીણી મગફળીના ભાવ, સાવરકુંડલામાં 1050થી 1125 રૂપિયા, ગોંડલમાં 511થી 1151 રૂપિયા ઝીણી મગફળીના ભાવ છે. અન્ય બજારના ભાવ આપને સ્ક્રીન ઉપર દેખાતા રહેશે. સિંગફાળાના ભાવ રાજકોટમાં 950થી 1315 રૂપિયા, ગોંડલમાં 821થી 1341 રૂપિયા, જેતપુરમાં 1000થી 1366 રૂપિયા, વિસાવદરમાં 1050થી 1166 રૂપિયા, જૂનાગઢમાં 1000થી 1200 રૂપિયા, ધોરાજીમાં 1061થી 1275 રૂપિયા સિંગ ફાળાના ભાવ છે.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આગળના વિડીયો મળતા રહે. સીંગદાણાના ભાવ રાજકોટમાં 1350થી 1425 રૂપિયા, ઉપલેટામાં 1100થી 1370 રૂપિયા, જેતપુરમાં સીંગદાણાના ભાવ 1350થી 1491 રૂપિયા, જૂનાગઢમાં 1200થી 1750 રૂપિયા, જસદણમાં 1100થી 1485 રૂપિયા સીંગદાણાના ભાવ છે. આગળ રહેશે સફેદ તલના ભાવ. રાજકોટમાં સફેદ તલના ભાવ 1538થી 2050 સુધી, અમરેલીમાં 1080થી 2050, બોટાદમાં સફેદ તલના ભાવ 1000થી 1985 રૂપિયા, સાવરકુંડલામાં 1400થી 1976 રૂપિયા, જામનગરમાં 1500થી 900 રૂપિયા, જામજોધપુરમાં 1050થી 1841 રૂપિયા સફેદ તલના. કાળા તલના ભાવ મહુવામાં 2200થી 3775, બોટાદમાં 1525થી 4000 રૂપિયા કાળા તલના ભાવ, રાજકોટમાં 2900થી થઈને 3920 રૂપિયા કાળા તલનો ભાવ, અમરેલીમાં 2595થી 4015 રૂપિયા કાળા તલનો ભાવ છે. આવા નવા ભાવ અમારા ગ્રુપમાં જોડાવો. WhatsAppમાં પણ અમારા જોડાઈ શકો છો, તેના માટે કોમેન્ટમાં આપણો નંબર લખો. રાયડાના ભાવ રાજકોટમાં 1130થી 1250 રૂપિયા, ગોંડલમાં 400થી 1261 રૂપિયા, જામનગરમાં 1100થી લઈને 1240 રૂપિયા, પાટણમાં 1270થી 1324 રૂપિયા, ઊંઝામાં 1292થી 1300 રૂપિયા, સિદ્ધપુરમાં 1233થી 1308 રૂપિયા રાયડાનો ભાવ છે. ફક્ત 30 સેકન્ડમાં એક જ પાકના ભાવ આપણને જાણવા મળશે. ફટાફટ આગળ વધી. રાયનો ભાવ રાજકોટમાં 1240થી 1540 રૂપિયા, બોટાદમાં 1280થી 1410 રૂપિયા, જસદણમાં 900થી 1200 રૂપિયા રાયનો ભાવ, વાંકાનેરમાં 1200થી 1201 રૂપિયા, ધ્રોલમાં 1000થી 1175 રૂપિયા રાઈનો ભાવ રહેશે. 40થી વધુ પાક તથા 70થી વધુ માર્કેટિંગ યાર્ડ સાથે અમારી ટીમ સંકળાયેલી છે. સચોટ, સાચા અને સમયસર ભાવ જાણવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. સોયાબીન રાજકોટમાં 800થી 858 રૂપિયા, જસદણમાં 730થી 815 રૂપિયા, ભાવનગરમાં 941થી 942 રૂપિયા ભાવ, ઉપલેટામાં 765થી 821 રૂપિયા, કોડીનારમાં 800થી 819 રૂપિયા, ધોરાજીમાં 801થી 941 રૂપિયા સોયાબીનનો ભાવ છે.
અન્ય માર્કેટિંગ યાર્ડના ભાવ અને બજાર ભાવ આપણે સ્ક્રીન પર તમામે તમામ ઘઉં લોકવલના તમામે તમામ માર્કેટિંગ યાર્ડ, આટલા બધા માર્કેટિંગ યાર્ડના ભાવ તમને ક્યાંય નહીં જોવા મળે. અમારી ચેનલ જરૂર ને જરૂર સબસ્ક્રાઈબ કરો. રાજકોટમાં 518થી 553 રૂપિયા, ગોંડલમાં 520થી 580 રૂપિયા ઘઉંનો ભાવ લોકવન. જામનગરમાં 500થી 537 રૂપિયા, જેતપુરમાં 515થી 560 રૂપિયા, જસદણમાં 455થી 497 રૂપિયા. હવે ઘઉં ટુકડાનો ભાવ રાજકોટમાં 521થી 576 રૂપિયા, અમરેલીમાં 380થી 568, જેતપુરમાં 501થી 555 રૂપિયા, મહુવામાં 521થી 585 રૂપિયા ઘઉં લોકવલનો ભાવ છે. અન્ય પાકના ભાવ આગળ જાણવા મળશે, તેના માટે અમારી સાથે જોડાયેલો. વરિયાળી, જીરું, ડુંગળી, અજમો, ધાણા તમામ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આગળના વિડીયોમાં આપણને જાણવા મળશે. ટૂંકો વિડીયો અને ફટાફટ વિડીયો. આગળ જેવી બાજરીના ભાવ તમામ તમામ માર્કેટિંગ યાર્ડના છે, તો રાજકોટમાં 321થી 415 રૂપિયા, અમરેલીમાં 337થી 503 રૂપિયા, મહુવામાં 351થી 545 રૂપિયા બાજરીનો ભાવ છે. ગોંડલમાં 301થી 451 રૂપિયા ભાવ, જૂનાગઢમાં 250થી 336 રૂપિયા, ઉપલેટામાં 375થી 426 રૂપિયા. ફટાફટ આગળ જુવારનો ભાવ રાજકોટમાં 300થી 480 રૂપિયા, અમરેલીમાં 476થી 801 રૂપિયા, વાંકાનેરમાં 600થી 760 રૂપિયા જુવારનો ભાવ, બોટાદમાં 300થી 720 રૂપિયા, મોરબીમાં 832થી 833 રૂપિયા જુવારનો ભાવ, રાજુલામાં 501થી 891 રૂપિયા જુવારનો ભાવ છે. નમસ્કાર. આગળ આપણે વાત કરશું અલગ અલગ પાકના ઉપર જે લખેલા તમામે તમામ પાકના ભાવ આપણે જાણવું. ગોંડલમાં મકાઈનો ભાવ 301થી 501 રૂપિયા, મહુવામાં 425થી 426 રૂપિયા, રાજુલામાં 416થી 417 રૂપિયા મકાઈનો ભાવ, મોડાસામાં 447 450 રૂપિયા, હિંમતનગરમાં 470થી 490 રૂપિયા, 410થી 440 રૂપિયા ખેડ બ્રહ્મામાં મકાઈનો ભાવ છે. આ તમામ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણો. ડાંગરનો ભાવ વાત કરવી તો દહેગામમાં 385થી 445 રૂપિયા ડાંગરનો ભાવ છે. કલોલમાં 350થી 350 રૂપિયા ડાંગરનો ભાવ રહ્યો અને દાહોદમાં 410થી 440 રૂપિયા ડાંગરનો ભાવ રહ્યો. આજનો તાજો 30/7/2025 ને શ્રાવણ સુદ છઠ યુગાબ્દ 5127 દિવસનો છે. તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. જવના ભાવ વાંકાનેરમાં 280થી 281 રૂપિયા છે. દાહોદમાં 420થી 490 રૂપિયા સુધી જવનો ભાવ રહ્યો છે. આગળના પાક વિશે આપ તરત જોડાયેલા રહો. વરિયાળી, જીરું, ડુંગળી, અજમો, ધાણા, મગ, અડદ, તુવેર, ચણા, દાળ, રજકા બી, આ તમામે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ આગળના વિડીયોમાં આપણને મળશે. તો આપ અચૂક તમારા પાકના ભાવ ચૂકી ના જાઓ તેના માટે જોડાયેલા રહો. રજકા બીના ભાવ 4950થી 5950 રૂપિયા છે. વાંકાનેરમાં 5000થી 6200 રૂપિયા સુધીનો ભાવ રજકા બીનો છે. જસદણમાં 4200થી 4201 રૂપિયા સુધીનો ભાવ. કોડીનારમાં 3000થી લઈને 4850 રૂપિયા. થરાદમાં 3700થી લઈને 6131 રૂપિયા. ચણાના માર્કેટિંગ યાર્ડના આજના બજારના ભાવ જાણવી. રાજકોટમાં 1000થી 1220 રૂપિયા ભાવ. ગોંડલમાં ભાવ 1071થી 1206 રૂપિયા. જામનગરમાં 1100થી 1311 રૂપિયા. જૂનાગઢમાં 990થી 1200 રૂપિયાની આજુબાજુ બધે ચણાના ભાવ છે. તુવેરના ભાવ રાજકોટમાં 1000થી લઈને 1315 રૂપિયા. જૂનાગઢમાં 1000થી 1354 રૂપિયા. ભાવનગરમાં 1311થી 1312 રૂપિયા. ગોંડલમાં 1151થી 1321 રૂપિયા. ઉપલેટામાં 1200થી 1253 રૂપિયા. વિસાવદરમાં 1100થી 1276 રૂપિયા. તળાજામાં 1175થી 1176 રૂપિયા તુવેરનું માર્કેટ ભાવ છે. અડદના માર્કેટ વિશે વાત કરીએ તો રાજકોટમાં 1151થી 1520 રૂપિયા. ગોંડલમાં 1151થી 1471 રૂપિયા. જામનગરમાં 1100થી 1316 રૂપિયા. જામજોધપુરમાં 981થી 1421. જસદણમાં 1000થી 1200 રૂપિયા અડદનો ભાવ છે. બજાર આજનું ધમધમતું બજાર. હવે આગળ પણ એક પાક વિશે લઈ લેવી. મગ રાજકોટમાં 1321થી 1620 રૂપિયા મગનો ભાવ છે. ગોંડલમાં 1150થી 1671 રૂપિયા. અમરેલીમાં 1190થી 1472 રૂપિયા. સાવરકુંડલામાં 1100થી 1308 રૂપિયા. બોટાદમાં મગનો ભાવ 1250થી 1551 રૂપિયા. મહુવામાં 11,000થી લઈને 1411 રૂપિયા સુધીનો મગનો ભાવ છે. જીરુનો ભાવ રાજકોટમાં 3365થી 3366 રૂપિયા ભાવ. ઊંઝામાં ભાવ 3211થી 4065 રૂપિયા ભાવ. બોટાદમાં જીરાનો ભાવ 2415થી લઈને 3605 રૂપિયા. મહુવામાં 2800થી લઈને 2801 રૂપિયા.
જેતપુરમાં 330, સોરી, 3030નો ભાવ છે. વરિયાળીનો ભાવ રાજકોટમાં 1000થી લઈને 1300 રૂપિયા, પાટણમાં 1120થી લઈને 1450 રૂપિયા, હળવદમાં વરિયાળીનો ભાવ 1000થી લઈને 1486 રૂપિયા, ઊંઝામાં વરિયાળીનો ભાવ 1150થી લઈને 3455 રૂપિયા સુધીનો વરિયાળીનો ભાવ છે. આગળ પણ આપ ડુંગળીના ભાવ જાણશો. અત્યારે ધાણામાં ભાવ રાજકોટમાં 1216થી 1441 રૂપિયા, ગોંડલમાં 901થી 1526 રૂપિયા, જેતપુરમાં 1061થી લઈને, સોરી, હા, 1061થી લઈને 1501 રૂપિયા, પોરબંદરમાં 1410થી 1415 રૂપિયા, વિસાવદરમાં 1145થી 1411 રૂપિયા, જુનાગઢમાં 1250થી 1500 રૂપિયા, અમરેલીમાં 1000થી લઈને 1355 રૂપિયા ધાણાનો ભાવ છે. અજમાનો ભાવ રાજકોટમાં 880થી 1205 રૂપિયા, જામનગરમાં 780થી 2650 રૂપિયા, અમરેલીમાં 950થી 1300 રૂપિયા, ઊંઝામાં 1035થી 1860 રૂપિયા, પાટણમાં 700થી લઈને 1521 રૂપિયા અજમાનો ભાવ છે. ચાલો આગળ વાત કરીએ ડુંગળીના ભાવ વિશે. લાલ ડુંગળીના ભાવ મહુવામાં 118 રૂપિયાથી લઈને 301 રૂપિયા, ગોંડલમાં લાલ ડુંગળીનો ભાવ 86 રૂપિયાથી લઈને 276 રૂપિયા, જસદણમાં 180થી 181 રૂપિયા. સફેદ ડુંગળીનો ભાવ મહુવામાં 132થી 161 રૂપિયા અને ગોંડલમાં 66થી 151 રૂપિયા. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.